VMC ખાતે કાઉન્સિલર અમિ રાવત તેમજ નરેન્દ્ર રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ અગ્રણી નરેન્દ્ર રાવત તેમજ કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા આપેલ આવેદનપત્રમાં ગોરવા મધુનગર વિસ્તારમાં ચાલતી ડિમોલિશન ડ્રાઈવ દરમિયાન VADODARA મહાનગરપાલિકા દ્વારા દાખવવામાં આવેલી બેદરકારી તથા માનવીય વ્યવહારના અભાવ અંગે રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ મામલે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને લાગતા વળગતા અધિકારીઓને નોટિસ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા નાગરિકોના હિતને ધ્યાનમાં રાખી યોગ્ય અને સંવેદનશીલ કાર્યવાહી કરવાની અપીલ કરી હતી.
ગઈકાલે મધુનગર ગોરવા ખાતે મકાનોના ડિમોલિશન હાથ ધરાયા. અગાઉ 3 વખત એ લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. કમિશનરે એમને બાહેધારી આપી હતી કે તમને મકાનની ફાળવણી થશે, મકાનમાં તમે શિફ્ટ થઈ જાઓ પછી તોડીશું. લોકો બી રેડી હતા સ્વૈચ્છિક રીતે મકાન ખાલી કરવા, કોઈ ઘર્ષણની પરિસ્થિતિની જરૂર જ નહોતી. તેમ છતાં 2 દિવસ અગાઉ ડ્રો થયો અને 16 તારીખે આ મકાન તોડવાની ડ્રાઈવ હાથમાં લેવામાં આવી. ત્યારે કમિશનર ગાંધીનગર હતા. અમે એમને એપ્રોચ કરવાનો ટ્રાય કર્યો, અમને મેસેજ આવ્યો કે મેં તોડવાની ના પાડી છે. તેમ છતાં અધિકારીઓ રાજકીય દબાણવશ આ ડિમોલિશન હાથમાં લીધું અને જાણે એક પોલિટિકલ મેસેજ સેટ કરતા હોય એ રીતનું આખી કાર્યવાહી થઈ. ફક્ત બપોરે 12 વાગે ડિમોલિશન થાય છે, 2 વાગે નાગરિકોને ચાવી મળે છે. ચાવી મળ્યા પછી એ લોકોને મકાનોનું પઝેશન નથી મળતું અને રાતભર સામાન ટેમ્પોમાં લઈને રોડ પર બેસી રહે છે, એવી હાલતની નિર્માણ થયું. બાળકો સ્કૂલે ગયા ત્યારે એમના ઘર હતા, એમને ખબર નહોતી કે બપોરે ઘરે આવશે ત્યારે ઘર તૂટી જશે. આ અમાનવીય કૃત્ય કર્યું છે જે અધિકારીઓએ, અને મ્યુનિસિપલ કમિશનરના હુકમની ઉપરવટ થઈને અને કોઈ બી માનવતા નથી દાખવીને પોતે એક્ઝિક્યુટિવ એન્જિનિયર લેવલના અધિકારીઓ જો પોતે આ ડિસિઝન લેવા સક્ષમ ના હોય તો ચોક્કસ એમના પર કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે અને એ બાબતે અમે કમિશનરને આજે રજૂઆત કરી છે.
બેન, કોણ અધિકારી છે ને કેવી કાર્યવાહી થવી જોઈએ?
હાઉસિંગ બિલ્ડિંગમાં સિંગલ સાહેબ છે જે ફાળવણી માટે ઇન્ચાર્જ હતા. ટીપીમાંથી પરિમલ પટનીભાઈ છે જેમને ડિમોલિશનનો પ્લાન આપેલો અને ડિમોલિશનના ઇન્ચાર્જ જે છે મંગેશ જયસ્વાલ. ત્રણેય સિનિયર ઓફિસર્સ છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયર લેવલના ઓફિસર્સ છે અને એ ત્રણની વચ્ચે કોર્ડિનેશન નહીં, બધા એકબીજા પર આદો આદો ચાયણી કરીને ખો કરીને રાજકીય ઇશારે જે કામ કર્યું છે તો આ તમામ પર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
કેવી કાર્યવાહી?
મ્યુનિસિપલ કમિશનરનો આદેશ નથી ફોલો કર્યો. 17 એક ઘર ઘર વિહોણા થયા ફક્ત એમની બે જવાબદારી ભર્યા નિર્ણયના લીધે. એ લોકોએ ટાઈમલી નિર્ણય નથી લીધા, એકબીજા સાથે કોર્ડિનેટ નથી કર્યું અને રાજકીય દબાણવશ થઈને જે કામ કર્યું છે એના માટે કમિશનરે એમની સામે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. એમનું સસ્પેન્શન થાય, એમને નોટિસ અપાય અને એમની પાસે જવાબ તલબ થવો જોઈએ એવી અમારી માંગણી છે.